આજે અમે તમને એવી મહિલાઓ સાથે મેળવશું કે જેઓ સ્વનિર્ભર બનવા માટે મહેનત કરી રહી છે. ગુજરાત સરકારના માટીકલા વિભાગ અંતર્ગત નારિયેળના છાલામાંથી વિવિધ પ્રકારની ચીજવસ્તુઓ બનાવવાના વર્ગો ચાલી રહ્યા છે. ભાવનગર શહેરમાં ભરતનગર વિસ્તારમાં ભરતભાઈ મોણપરાના અધ્યક્ષ સાથેના આ તાલીમ વર્ગ ચાલે છે, જેમાંથી અનેક બહેનો અગાઉ શિક્ષણ મેળવીને નીકળી પગભર બની છે.
હું અહીંયા પંદર દિવસથી આવું છું. અમે અહીંયા આપણે નોર્મલી આપણે નાળિયેરના જે છાલા હોય છે એને ફેંકી દઈએ છીએ ઘરમાં, તો અત્યાર સુધી હું પણ એ જ કરતી હતી, પણ અહીંયા આવ્યા પછી મને ખબર પડી કે નાળિયેરના છાલામાંથી એટલી સુંદર વસ્તુઓ બને છે. વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાનું અહીંયા આપણને શીખવવામાં આવે છે. અહીંયા અમે આવીને ગણપતિ, તોરણ, ઝુમ્મર, મોદીજી ઘણું બધું શીખવા મળ્યું. આના દ્વારા આપણને લેડીઝને આગળ વધારવા માટેની સરકારની એક ઉત્તમ તક છે, જેનો તરફથી સ્ટાઇફંડ મળે છે, જે બહેનોને એક મહિના દરમિયાન પિસ્તાલીસો સ્ટાઇફંડ પોતાના બેંકના ખાતામાં જ જમા થાય છે.
આજના સમયમાં રોજગારીનો પ્રશ્ન સતાવે છે. જો શિક્ષિત ના હોય તો પણ ઘરે બેઠા રોજગારી મેળવવા અનેક ક્ષેત્ર છે તે પૈકીનું ગુજરાત સરકારના માટીકલા વિભાગ અંતર્ગત ચાલતા પંદર વર્ષથી વર્ગોના લાભ લઈ ચૂકેલી મહિલાઓ આજે પગભર બની ચૂકી છે. જોકે આ વર્ગમાં નારિયેળના છાલામાંથી પગલૂછણિયા, ગણપતિ તેમજ અન્ય ચીજવસ્તુઓ ત્રીસ જેટલી મહિલાઓ બનાવતા શીખી રહી છે. મહિલાઓને ખ્યાલ નહોતો કે નારિયેળના છાલામાંથી કેટલીક ચીજવસ્તુઓ બને છે.
પંદરક વર્ષથી અમે આ નાળિયેરી રેસા તાલીમ વર્ગો શરૂ કરેલા છે. એમાંથી લગભગ બે હજારથી વધારે બહેનોએ આ વર્ગની તાલીમો લીધી છે અને એમાંથી ઘણા બહેનો આપણે આંબાવાડીમાં જ અમારે એક શાંતિભાઈ પરિવાર છે, એ આની ઉપર જ પોતાનો પરિવાર ચલાવે છે. એવા અમારે એક શોભનાબેન બારૈયા વડવામાં છે, એ પણ નાળિયેરના રેસામાંથી વસ્તુ બનાવી વેચે છે. આમ ઘણા બહેનો આ વર્ગમાંથી તાલીમ લઈ અને પોતે પગભેર થયેલા છે. અત્યાર સુધીમાં બે હજાર જેટલા બહેનોએ તાલીમ લીધી છે અને પહેલાં તો સિલાઈ મશીન આપતા, એટલે બારસોથી વધારે બહેનોને વિનામૂલ્યે અમે સિલાઈ મશીન અપાવ્યા છે અને એના ખાતામાં સીધું સ્ટાઇપેન્ડ પણ જમા થાય છે. હા, પહેલાં પચીસો રૂપિયા હતું, પણ આ વર્ષથી પિસ્તાલીસો રૂપિયા થયું છે અને એના ખાતામાં જમા થાય, એટલે એકદમ પારદર્શક બધો ચોખ્ખો વહીવટ. અને આ જે વસ્તુ બનાવશે નાળિયેરના છાલામાંથી, એ બધું મટીરિયલ્સ ગુજરાત માટીકામ કલાકારી ગ્રામ ટેકનોલોજી સંસ્થાએ આપેલું છે, જે એક સરકારનો વિભાગ છે. વસ્તુ જે બનાવશે બહેનો પોતાએ લઈ જવાની છે.
ભાવનગર શહેરમાં ગુજરાત સરકારના માટીકલા વિભાગ અંતર્ગત ચાલતા વર્ગમાં મહિલાઓ સ્વનિર્ભર બનતા તો શીખી રહી છે, પરંતુ પહેલા બારસો જેટલી મહિલાઓને તેના સિલાઈ મશીનનો પણ લાભ મળેલો છે. તેમજ પચીસો જેવું સ્ટાઇપન્ડ મળતું હતું, જે હવે સ્ટાઇપન્ડ ચાર હજાર પાંચસો કરી દેવામાં આવ્યું છે. આમ મહિલાઓને શિક્ષણની સાથે આર્થિક મદદ પણ સરકાર તરફથી ચાલતા વર્ગખંડને પગલે મળી રહી છે.